આ નવરાત્રિ મહોત્સવ આ બે વર્ષ આ ગ્રાઉન્ડ ઉપર પીપલગ રોડ ઉપર પૂર્ણ થયા છે અને આ ત્રીજા વર્ષે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર આખા ખેડા જિલ્લામાંથી અને બહારથી પણ પચીસ હજારથી ઉપર ખેલૈયાઓ આવતા હોય છે અને સમગ્ર નવે નવ દિવસ માં અંબાની આપણે આરતી કરી અને એમની આશીર્વાદ લેતા હોઈએ છીએ ત્યારે આ નવરાત્રિ મહોત્સવની અંદર દર વખતે અમે જે આયોજન કરીએ છે એની અંદર આયોજન મુજબ જે ખેલાયોને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એ બધી બાબતોને ધ્યાને રાખીએ સાથે સાથે જોનારા પણ સારી રીતે એને માણી શકે એવું એક આખું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને આ વખતે પણ ખૂબ સુંદર સુવિધાઓ હશે અને ગયે વખત કરતાં પણ અમે એની અંદર ઘણા બધા સુધારા કરી અને આ વખતે નવા આયોજન સાથે આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે બેન પલક પણ આ ગરબાની અંદર તમને ગમ ગરબાની રમઝટ મનાવશે અને એના પણ તમે જોઈ શકો છો કે ફોલોઅર્સ એટલા બધા જે વધી રહ્યા છે એટલે આ ખૂબ ફેમસ જગ્યા હવે થઈ ગઈ છે અને આ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખૂબ શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ મહોત્સવ પતે એના બધા જ આયોજન કરવામાં આવશે પણ પ્રજાની ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને સાથે સાથે ખેલૈયાઓની પણ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે તો આ ડિસિપ્લિન જે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા જે આયોજન કરવામાં આવે એની અંદર સાથ અને સહકાર આપે અમે બને એટલો તમને મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું પણ આ નવરાત્રિ મહોત્સવ એક માતાજીનો આપણો તહેવાર છે અને આ તહેવારની અંદર આપણને ખૂબ શક્તિ મળે અને આપણા જીવનની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી દરેકને હું શુભકામનાઓ આપું છું સાથે સાથે મા અંબા આપણને આશીર્વાદ આપે અને આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી આશા સાથે આ નવરાત્રી મહોત્સવની આજે અહીંયા પીપલગ રોડ ઉપર ખીચડીની બાજુમાં ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે તો આજથી બુકિંગની શરૂઆત કરવામાં આવશે આપણા જે સુંદર મચાનના બે વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે નવ દરગા નવરાત્રિ મહોત્સવ અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુઓ જ છો કે કેટલું જાકમ જોડ બધું આપણું ગ્રાઉન્ડથી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે તો મારી તરફથી હું એમ કહેવા માગું છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સન સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દી થી ઓફિસ નું પણ ઓપનિંગ થઈ ગયું છે તો જલ્દી થી તમારા જલ્દીથી તમારી સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસેસ બુક કરી દો ટેન્ટ લઈ લો અને જલ્દી થી બધા મળી રહ્યા છે ખૂબ બધી મજા કરવાની છે ખૂબ ધમાલ કરવાની છે તુલ પંડ્યા દિવ્યાંગ દરિયાદ